તો દહેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિયેશન આયોજિત વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જ્યારે દહેગામ ટિમ્બર એસોસિએશનના મારફતે જ્યારે માન્ય વડાપ્રધાન સાહેબના અભિયાન એક પેડ માં કે નામને જ્યારે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ ધપાવતા હોય, એમાં વન વિભાગ તરફથી આપના સબના સહયોગ સાથે જ્યારે અને દહેગામ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરને સાથે મળી અને આજે જ્યારે ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો અને તમામ સભ્યો સાથે જ્યારે આજે અમીન ફાર્મમાં અત્યારે અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો. આજે આપ સૌ જે ઉત્સાહ દર્શાવ્યો છે એવો જ ઉત્સાહ વખતો વખત આપણા જે જે જગ્યા ગામની અંદર કોમન જગ્યા અથવા તો આપણે જે ખેડૂતોને પ્રોત્સાહન પ્રોત્સાહન આપી અને સરકારશ્રીના સબસિડીનો લાભ સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય દહેગામ તાલુકામાં, ગાંધીનગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં, એના અભિયાનમાં આપણે જે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન, આપણો ટાઈમ, આપણો ફાળો આપી શકીએ છીએ, એ બદલ આપ સૌને પણ અભિનંદન છે.